અમેરિકન ટુરિસ્ટર, સ્કાયબેગ જેવા બ્રાન્ડેડ ટ્રોલી બેગો ઉપર પંચાવનથી લઈ સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. વિવાંતા બેગ હાઉસ, જે શોરૂમ આપણા ગોતા વિસ્તારની અંદર આવેલો છે. તમને પણ વિશ્વાસ નથી આવતો ને મને પણ વિશ્વાસ નહોતો આવતો, એટલે આ સાંભળી લો તમે વિવાંતા બેગ હાઉસના ઓનર મેહુલભાઈના મુખેથી આ વાત.
આપણે ત્યાં અમેરિકન ટુરિસ્ટર, કેમિલિયન્ટ, સ્કાયબેગ, વીઆઈપી, એરિસ્ટોક્રેટ દરેક ટાઈપની ટ્રોલી બેગ મળશે. આ બેગની ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે તથા પાંચ ટકા સ્ટોર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને આ બેગની ત્રણ વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીની વોરંટી બી આપવામાં આવશે.
હવે તો તમને વિશ્વાસ આવી જ ગયો હશે. આ ઉપરાંત બ્રાન્ડેડ લેડીઝ પર્સ બસો રૂપિયાથી લઈ ચાર હજાર સુધીમાં તમને મળી જવાના છે. સ્કૂલ બેગ ત્રણસોથી લઈ ચાર હજારની રેન્જ છે. લેપટોપ બેગ અને ઓફિસ બેગની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ ત્રણ હજારમાં પ્રીમિયમ કલેક્શન મળી જવાનું છે. ડફલ બેગ છે, ટ્રોલી બેગ છે, ટ્રેકિંગ બેગ છે, આવી તો કેટલી બધી પ્રોડક્ટ છે. હું તો ભાઈ જોઈ જોઈને થાકી ગયો હતો. આ ઉપરાંત એ પા કંઈક નવું લાયા કે ભાઈ mother bag, N R I bag, organisation bag. એટલે મેં કીધું, ભાઈ, અમારા વ્યુઅર્સ આવીને જોઈ લેશે, નંબર ખાલી આપી દો. એટલે મેં ડિસ્પ્લેમાં નંબર આપી દીધો છે. તમે ત્યારે કોલ કરીને એડ્રેસ ના મળે તો લોકેશન મંગાવી લેજો.
આપણે ત્યાં રિઝનેબલ રેટની અંદર દરેક ટ્રોલી બેગના કસ્ટમાઇઝ કવર બનાવી આપવામાં આવશે.